આખા દેશનો આ મોટા મોટો જિલ્લો છે.
ખેડૂતના મસીહા. ટ્રેક્ટર પાવડા છે, જો ખંડ તો ઉખડતું એટલે પાવડાથી ઉખડ.
પરેશ ગોસ્વામી, હવામાન નિષ્ણાત.
ના હોય તો જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો અત્યારે હેને સવાર સવારમાં આપણે જો હેને સાફ સફાઈ કરવા મંડી ગયા છીએ, કેમ કે આપણે એક મહેમાન આવવાના છે. મહેમાન આપણા ખાસ છે ને ખેડૂતના ધન મિત્રો મસીહા જ કહેવાય. એટલે એને આપણા મહેમાન આવવાના છે. આમ જો બધી સાફ સફાઈ હાલે છે આ બાજુ, આપણા રસ્તા બસ્તા સાફ કરી રહ્યા ને આ બાજુ હે ને પાવડાથી જો આ કરી રહ્યા. આ બાજુ આંગણું બાંગણું આપણે એકદમ ક્લીન કરી નાખ્યું છે, રસ્તા બસ્તા ઓકે, આપણું ઘર પર જોઈ લો ને એકદમ બધી વસ્તુ ઓકે કરી ને એને કામકાજ હાલે છે. હજી તો હે ને મિત્રો ઘણું કામ બાકી છે, તો આપણે વિડીયો બન્યા રહેજો. હજી આગળ શું શું કામ કરવાનું આપણે. લાલભાઈ દેશી જુગાડ લઈએ લાગો ની પાવડો નતો.
દેશી જુગાડ. ના ના.
તો ગાઈસ આપણે એને જો આ એને ટ્રેક્ટર પાવડા છે, જો ખંડ તો ઉખડતું એટલે પાવડાથી ઉખડ. સાબાસ સમકે કયો પાવડો હકે કેવો કેવો એને હે? હા, ટ્રેક્ટર નહીં મોર પગારના કેવાના હતા.
મોર પગા હે.
હા, રખડ તો મિત્રો આપણે ઘરે એકદમ સાફ સફાઈ કરીને નીકળી ગયા છીએ રાપર જવા માટે. અને આપણા શરદી થઈ છે નેક્સ્ટ લેવલની, કેમ કે એને રજીમાં બધું કામ કર્યું ને એટલે કેમ્પ લઈને નીકળી ગયા છીએ હું ભરતભાઈ ખરીદી કરવા માટે. બરાબર ભરતભાઈ?
ખરીદી કરવા.
કાલે હે ને મિત્રો હે ને આપણે વાટીએ હે ને જમણવાનું આયોજન કર્યું છે મોટું, એટલે થોડુંક એને શાકભાજી ને બધું કંઈક લેવા જવાનું હોય. સો દોઢસો માણસ લગભગ જેવા થઈ જશે. એટલે હે ને કાલ આપણે મહેમાન આવવાના ને એટલે શાકભાજી લેવા જવાની છે. કા ભરતભાઈ? કોણ આવે એ કહેવાનું નહીં, એ આપણા વીડિયો બન્યા રહેશે ને તો જ તમને ખબર પડશે.
હા,
સાચી તો ખોટી વાત? આમ તો તમને કઈ આમ તો તમને કઈ આમ તો તમને કઈ તમે વીડિયો ના જો ગયેલા હે જ ને, એટલે આખો વીડિયો તમે જોવો ને તો જ તમને ખબર પડશે.
બાકી મહેમાન આવે ને આવે એમ નહીં ખબર હે બાકી નહીં. હા,
મોરથી આપણે એને નથી કેવું, બરોબર ને? એટલે એને ફટાફટ જઈ રાપર વચ્ચે એને લાલભાન લેવાના હે રેવચીનગરથી લઈને રાપર.
લાગશે વાર, આવશે મજા. હા,
હા, એટલે એવું હે મિત્રો, મહેમાન પાસે ખાસ ખાસ મહેમાન છે, આપણી સમાજના છે મહેમાન. એટલે મહેમાન તમે જોશો એટલે કહેશો ઓહો ભાઈ ભાઈ આ તો ગજબ કરી નાખી.
પગે પડ્યા વાના.
તો મરજો ગાઈસ, મહેમાન આવી ગયા હે.
કયો કયો મોબાઈલ કયો મોબાઈલ હે?
રામ બેઠે જો.
હે ગુરુજી, કોણ મહેમાન આવવાના હે?
હા,
તમે કહી દો.
આજે આવવાના પરેશ ગોસ્વામી, હવામાન નિષ્ણાત.
ના હોય. ધીરજગર કોણ આવવાનો હે?
નીચે તો ઊંચો.
પરેશ ગોસ્વામી.
ખેડૂતના મસીહા.
હમ.
સાચા ને? તૈયારીમાં છે હમણાં થોડીક વારમાં જ.
બેહો બાપુ, બેહો. તમે તમે આવો. હું તો બેહું, તમે આવો તો ખરા. બે અહીંયા આપણે આવી ગયા, અહીંયા આવી ગયા. મને હેનો લઈ બંદૂક યાદ રહી ગયા, આવ્યા હતા. બંદૂક યાદ છે. સારું રહી છે. અમારે એક ઇંચ જગ્યાએ આમ ખાલી ન રહેવા દઈએ, એક ઇંચ જગ્યા ખાલી ન રહેવા દઈએ.
બોલો બાપુ ને.
થોડું વ્યવસ્થિત ગોઠવે એટલે થઈ જાય.
એટલે એવું નથી બાપુ, અત્યારે આ એ લસ્સી કઢી ખેતી કરે છે ને, દસ લાખ રૂપિયા એ બચાવે જ છે.
હમ
પછી નફો એથી વધારે તમે કરતા હો ભલે ને, અમારો ખેડૂત ખેંગારપણું સારી જમીન હોય દસ લાખ રૂપિયા, એટલે લાખ રૂપિયા તો પ્રોફિટ કાઢે.
એમ એક સિઝનમાં
હા હા, એક સિઝનમાં એટલે બાર મહિના.
તો સારું કહેવાય.
એટલે હાવ એમને એમ નથી, કારણ કે હું તો દુનિયા ફરું છું, એવું
હા બાપુજી,
મળ્યા હતા ને આપણે એક વખત,
આ કાકો બેઠા, બધા પરિવાર.
એને લગભગ આપણે મળ્યા હતા કે નહીં?
બંદૂક વાળા
હા, બંદૂક વાળા.
બંદૂક વાળા.
હા, બેહો બેહો ભાઈ, થાકી જાવ ને કે ભાઈ ઊભી ઊભી.
આ તો એ ઠેઠ આમ ઉના સુધી તો એમને નીકળી ગયો ઈ.
હા, ઉના ને એ બધું ગીર સોમનાથ જિલ્લો થઈ ગયો.
સાસણ ગીરમાં
એ પેલા જુનાગઢ જિલ્લો હતો, પણ જુનાગઢ જિલ્લામાંથી પછી ગીર સોમનાથ અલગ કરી નાખ્યો.
ત્રણ થઈ ગયા ને બાપુ, જુનાગઢમાંથી ત્રણ થયા, પોરબંદર જુનાગઢમાં, સોમનાથ એ જુનાગઢમાં.
હા, પોરબંદર પેલા જુનાગઢ હતું. જુનાગઢમાંથી ત્રણ થયા. આ ત્રણ જિલ્લા થયા. પેલા સો પેલા પોરબંદર જિલ્લો અલગ થયો, એ તો બહુ વહેલો થઈ ગયો. આખા જિલ્લાના બધા ભેગા થાય તો હવે વસ્તી વધારે એટલે કોકને કાંઈક ને કાંઈક કામ હોય તો ત્યાં બધું ટ્રાફિક થાય, એટલે અધિકારી કાંઈ પહોંચી ન વળે કામમાં, એટલે પછી બધાને નોખા જિલ્લા કરી નાખે.
ગુજરાત ગુજરાતમાં ક્ષેત્રફળમાં પહેલો નંબર ગુજરાતમાં આપણી ભારતમાં હોય તો કચ્છનો આવે ક્ષેત્રફળ, અને બીજો તાલુકામાં રાપરનો આવે, કારણ કે રાપર પોર્ટ.
એટલે મોટા જિલ્લામાં ને મોટા જિલ્લામાં ગુજરાતમાં નહીં, આ લગભગ ભારત દેશ, આખા દેશનો આ મોટા મોટો જિલ્લો છે.
હા, તાલુકો એમ જ છે, તાલુકો ભારતમાં એમ જ છે, તાલુકો ભારતમાં.
તાલ તાલ આખા દેશમાં, ગુજરાતમાં નહીં, આખા દેશમાં મોટા મોટું છે આ.
લેહ લદાખ મોટું હતું, એમાંથી દસ બાવીસ બાવીસ તાલુકા થઈ ગયા, સિટીનો નાંદા કયો નાંદા એક નાંદા ગામ એવો છે કે ચારે રણ છે ને ઈ પાછો કચ્છમાં છે, ગુજરાતમાં નથી.
રણમાં માણસ જતો હોય ખબર પડી જાય કે આ પાકિસ્તાનનો. પગી હતા. રણમાં માણસ આવતા હોય એ ખબર પડી જાય આ પાકિસ્તાનનો માણસ છે, આપણે ઇન્ડિયન નથી.
તો મિત્રો હે ને આપણે જમવાનો કાર્યક્રમ તો એકદમ હે ને પૂરો થઈ ગયો છે ને અત્યારે જો હે ને બધા બેઠા છે. જો હે ને નિરાત થઈ ગઈ છે. પરેશભાઈને એને જમાડી ને મીટિંગ હતી એમાં મૂકી દીધા છે ને આપણે બધા બેઠા છે. આપણા કાકા લાડો હોય ઉર્ફે લાડો ને આ બાજુ ફોન દ્વારા એ હાય કહી દો. આપણે મેહુલ કર ગોસ્વામી કેવું બોલા મેહુલ ગોસ્વામી વાગડ. આપણે લાલભા જો બીજા એને સામે બેઠા છે હે ને એકદમ એને મજા આવી છે ને આપણો વિડીયો પણ મિત્રો લાંબો થઈ ગયો હશે એટલે એને મળીએ નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી. આપણી ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો, લાઈક કરી નાખજો.